નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GETCO વિશે વાત કરવાના છીએ. મિત્રો, કાલે એવા ન્યૂઝ આવ્યા કે GETCO PA-1ની જે ભરતી હતી તે રદ કરી દેવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. TR 1, TR 2 બધી પરીક્ષાઓ લેવાઈ ગઈ હતી અને રિઝલ્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યું હતું. બધું કમ્પ્લીટ હતું, ખાલી ઓર્ડર બહાર પાડવાના બાકી હતા. ઘણા બધા મિત્રોનો તેની અંદર વારો પણ આવી ગયો હતો અને ખાલી ઓર્ડર બહાર પાડવાના હતા. તેમ છતાં GETCO દ્વારા એવા ન્યૂઝ આવે છે કે હવે આ ભરતી છે તે રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, આટલો મોટો અન્યાય વિદ્યાર્થીઓ સાથે કેમ કરવામાં આવ્યો? કેમ કે GETCO PA-1ની જે ભરતી હતી તેમાં બધું કમ્પ્લીટ હોવા છતાં આ ભરતી રદ કેમ કરવામાં આવી? GETCO દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર લેટર મૂકી અને જાણ કરવામાં આવી છે. તેની અંદર તમે લેટર પણ જોઈ શકો છો કે ઘણા બધા કારણોથી છે તે આ ભરતી રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, GETCO દ્વારા તે લેટરમાં જણાવવામાં આવેલું છે કે આ ભરતી છે તે નવેસરથી ફરીથી કરશે. તો મિત્રો, વિદ્યાર્થીઓ સાથે આટલો બધો અન્યાય કેમ કરવામાં આવે છે? કેમ કે TR 1, TR 2 આ બંને પરીક્ષાઓ આપી દીધી છે. અલગ અલગ શહેરની અંદર જઈ અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય છે, તેનો ઘણો બધો ખર્ચ થતો હોય છે. તે બધો ખર્ચ હવે કોણ આપશે? કેમ કે તે લોકોને તો ખાલી કેવું છે કે ભરતી રદ, બાકી તે બધો અન્યાય કોની સાથે થાય છે? વિદ્યાર્થીઓ સાથે જ થાય છે. ચાલો, જેમનું મેરિટમાં નામ નથી કે જેને માર્ક ઓછા છે તેમનો તો વાંધો નહીં, પણ જે લોકોનું સિલેક્શન પણ થઈ ગયું છે, સારા એવા માર્ક આવેલા છે, સારી એવી તૈયારી કરી અને પરીક્ષાની અંદર સફળ થયા છે, તેમનું શું? તો મિત્રો, GETCO દ્વારા છે તે આ ભરતી રદ કરી અને વિદ્યાર્થીઓ સાથે ખરેખર અન્યાય કરેલો છે. આવું થવું જોઈએ નહીં. પાછું તે લોકોએ એવું પણ બહાર પાડેલું છે કે આ ભરતી અમે નવેસરથી કરીશું. તો હવે તે ભરતી ક્યારે કરે તેનું પણ કંઈ નક્કી નહીં, કેમ કે તેની અંદર પણ ઘણો બધો સમય જતો રહેતો હોય છે. અને હવે કદાચ ફરીથી તે ભરતી કરે તો આપણે તો તૈયારી પહેલેથી જ કરવાની. પહેલાં TR 1 આપવાની, TR 2 આપવાની, પછી આગળની બધી પ્રોસેસ કરવાની, તે પાછું ફરીથી આની આ પ્રોસેસ બધી ફરીથી કરવાની. મિત્રો, આ ભરતી રદ કરવાથી જે મિત્રોનું સિલેક્શન થઈ ગયું હતું તેમના સપનાઓ ઉપર તો પાણી ફેરવાઈ ગયું. મિત્રો, આ ભરતી રદ ઉપર તમારું શું કહેવું છે તમે પણ કમેન્ટની અંદર જણાવી શકો છો. બાકી મિત્રો, આપણે જેટકોને પણ અપીલ કરીએ કે આવું આગળ ન થાય તેનું થોડું ધ્યાન રાખજો, કેમ કે આની અંદર ઘણા બધા છોકરાઓના ભવિષ્ય હોય છે.